ગુલાબી સાડી એના હોઠ લાલ લાલ રે. ઓ તારી, કૂવો આ તો ખાલી છે. ચાલો તાણ.
અલે દીપલા, દીપલા.
ચો જો હે લ્યા.
એટલે આ ચમ આવું હેડે કરશે? ચમ દીપલા મોમ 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 હેડે છે?
આવાનો બધો નાટકો કદી હરખો રહ્યો હા?
વેલજી.
ચમ આવો અવાજ કાઢ્યો લ્યા?
હું દીપલો નથી.
હવે મજાક છોડ નહીં યાર દીપા, આ તને તારો મજાક કરવાની ટેવો કઈ સુધરશી? આમ મખણો ઉપર એમ બૈરા ગોળે મોમ મોમ ના હતા.
હું કક્કુ છું.
<laughs> જો નાટક કરો આય.
તું દીપા યાર.
કાકુ કુવામાં પડીને મરી જઈ તે કાકુ.
તું ભાઈ મજાક કર્યા વગર રવા દે ને. હવે દીપલા જો જતો એટલે જવાન કર.
તું ભૂલી ગયો વેલજી, આપણો જૂનો પ્રેમ?
એ!
હું થયું?
પેલી કકુ, પેલી હકીકતમાં કુવામાં પડીને મરી જઈ હતી. એ પેલા નેનો છોકરો ને આવતી નહીં, પેલા ઘણો ને આવે હ બૈરો ને છોકરો ને. આ એ કકુડી આઈ લાગે દીપલામાં, જો તો કરો, એક્શન એવી જ છે. એ આ મખણી ઊભી રે અને ખોટો ખોટો નામ ના લે.
તું મને ભૂલી ગયો મારા વેલજી? બધાની હારે હું જ આવું હું તારી તલાશમાં.
એ કરશન તું.
અલ્યા, મને ચો ધકેલો?
તું વેલજી મને ભૂલી ગયો? યાદ કર આપણો એ પ્રેમ, મારા ખેતરમાં એરંડો.
અલ્યા, હું કર્યું તું?
અલ્યા, મારી ઇજ્જતના બળ કરે. એ કકુ, કકુ, તું આગી રે. એ કરશન.
યાદ કર, આપણે ગયા તા મૂવી જોવા, ગુજરાતી પિક્ચર નરેશ કનોડિયાનું રાજ રાજવટ.
એ
ગીત ગાઈને કહું, ઓ વેલજી હૈયાની નાવડી રે મધ દરિયે ઝુલાકાર.
એ
અલ્યા, કાઢ તું.
અલ્યા, એ કરશન.
એ શાંતિ રાખ, કા મારી ઇજ્જતનો ઉબાળો કરશે.
અલે આવું તો હું કર્યું તું?
ભૂલી ગયો, આપણે ગયા હતા સિદ્ધપુરના કાતકના મેળામાં, તે મને શેરડીનો હોઠો
અલે આવું બધું જો કરી આયો તું.
એ કરશન, તું આને કોક બોલાઈને કાઢવાન કર. આ તો કુડી જ છે રહી આઈ છે. એ તું મને
લઈ જા, લઈ જા, લઈ જા.
કરશન, મને જવા દે.
તારા માટે તો હું કૂવામાં પડી હતી તારા પ્રેમમાં.
મરા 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 મરા.
હવે નાટક બંધ કર. દીપલો શું લ્યા?
હા.
તાણ આ તો પેલી કકુની કહાની વભડી હે ગોમમાં. મને ખબર હે જવાનીમાં આ વેલજીએ કકુ અંગા લપડું કર્યું તું ને આ કૂવામાં પડીને મરી જઈ. હું કીધું આ વેલજીની થોડી મજા લઉં. એ માનતો નહીં કોઈના કે સાચું હે. આ ચેવી ફાટી ની.
અલે તારામ તો મગજ જેવું છે કે નહીં? મને બીવરાઈ નાખ્યો.
તને નતો બીવડાવ, મારા વેલજીને બીવડાવતો. જોયું, ધોતિયું પાછળ બગાડ્યું જ નતું ને.
વેલજીની ખબર નહીં, મારું ચેક કરવું પડશે.
તું એ બીવાઈ ગયો આટલો?
તો તાણ.
અલ્યા ભૂત ભૂત એવું કોઈ ના હોય લે, ખાલી હું તો મશ્કરી કરતો હતો. આ વેલજીની મજા લીધી હું તું.
અલે હું તું એ જે તેની મજા લોય.
અરે ગોડા, ના ગભરાવાનું હોય એમાં. તે આવા કાકુ હાચું કલી આવા?
મને શું ખબર, પણ આ જોયું.
હા, એવું.
ઓહ.
કરશન.
રામ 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 રામ.